હાથ માં લાકડી રે કાનો ગાયો ચરાવવા જાય. હાથ માં લાકડી રે કાનો ગાયો ચરાવવા જાય. માથે મટકી રે રાધા પાછળ પાછળ જાય. માથે મટકી રે રાધા પાછળ પાછળ જાય. રાધા પાછા વળો રે, હું તો ગાયો ચરાવવા જાઉં. રાધા પાછા વળો રે, હું તો ગાયો ચરાવવા જાઉં. પાછી નહીં વળું રે, હું તો જળ ભરવાને જાઉં. પાછી નહીં વળું રે, હું તો જળ ભરવાને જાઉં. ખભે કામડી રે કાનો વાડીએ ફરવાને જાય. ખભે કામડી રે કાનો વાડીએ ફરવા જાય. હાથમાં છાબડી રે રાધા પાછળ પાછળ જાય. હાથમાં છાબડી રે રાધા પાછળ પાછળ જાય. રાધા પાછા વળો રે, હું તો વાડીએ ફરવાને જાઉં. રાધા પાછા વળો રે, હું તો વાડીએ ફરવાને જાઉં. પાછી નહીં વળું રે, હું તો ફૂલ વીણવાને જાઉં. પાછી નહીં વળું રે, હું તો ફૂલ વીણવાને જાઉં. હાથમાં વાંસળી રે કાનો દાણ લેવાને જાય. હાથમાં વાંસળી રે કાનો દાણ લેવાને જાય. માથે મટકી રે રાધા પાછળ પાછળ જાય. માથે મટકી રે રાધા પાછળ પાછળ જાય. રાધા પાછા વળો રે, હું તો દાણ લેવાને જાઉં. રાધા પાછા વળો રે, હું તો દાણ લેવાને જાઉં. પાછી નહીં વળું રે, હું તો મહી વેચવાને જાઉં. પાછી નહીં વળું રે, હું તો મહી વેચવાને જાઉં. માથે પાઘડી રે કાનો સાસરિયામાં જાય. માથે પાઘડી રે કાનો સાસરિયામાં જાય. ઓઢી ઓઢણી રાધા પાછળ પાછળ જાય. ઓઢી ઓઢણી રે રાધા પાછળ પાછળ જાય. રાધા પાછા વળો રે, હું તો સાસરિયામાં જાઉં. રાધા પાછા વળો રે, હું તો સાસરિયામાં જાઉં. પાછી નહીં વળું રે, હું તો મૈયરિયામાં જાઉં. પાછી નહીં વળું રે, હું તો મૈયરિયામાં જાઉં. હાથમાં વાંસળી રે કાનો દર્શન દેવાને જાય. હાથમાં વાંસળી રે કાનો દર્શન દેવાને જાય. હાથમાં ખંજરી રે રાધા પાછળ પાછળ જાય. હાથમાં ખંજરી રે રાધા પાછળ પાછળ જાય. રાધા પાછા વળો રે, હું તો દર્શન દેવાને જાઉં. રાધા પાછા વળો રે, હું તો દર્શન દેવાને જાઉં. પાછી નહીં વળું રે, હું તો વૈષ્ણવના મંદિરમાં જાઉં. પાછી નહીં વળું રે, હું તો વૈષ્ણવના મંદિરમાં જાઉં. હાથમાં વાંસળી રે કાનો દર્શન દેવાને જાય. કાના આવજો રે, તારા ભક્તો જુએ વાટ. કાના આવજો રે, તમારા ભક્તો જુએ વાટ. દર્શન આપજો રે, તમારા ભક્તો જુએ છે વાટ. દર્શન આપજો રે, તમારા ભક્તો જુએ છે વાટ. હાથ માં લાકડી રે કાનો ગાયો ચરાવવાને જાય.